નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના સમયમાં જ્યારે દુનિયાભરમાં ચારે બાજુ અશાંતિ, રાજકીય તણાવ અને આર્થિક અસ્થિરતા વધી રહી છે, ત્યારે એક વાત સતત મનમાં આવે છે કે શું હવે ત્રીજો વિશ્વયુદ્ધ નજીક છે? આ સવાલ ફક્ત ચર્ચાનો વિષય નથી, પણ આપણા માટે એક ચેતવણી પણ છે. યુદ્ધની વાત આવે એટલે સૌથી પહેલું ખાદ્ય સંકટનો ખ્યાલ આવે છે, કારણ કે ઇતિહાસે આપણને ઘણું શીખવ્યું છે કે યુદ્ધના સમયમાં ખાવાનું મળવું એ સૌથી મોટી સમસ્યા બની શકે છે. આજે આપણે જો સમજદારીથી કામ લઈએ અને ખાવાના ભંડાર ભરી લઈએ તો ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓથી આપણે આપણા પરિવારને બચાવી શકીએ છીએ. આ વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરીશું કે શા માટે આ તૈયારી જરૂરી છે, કેવી રીતે કરવી અને ગુજરાતી પરિવારો માટે આનું મહત્વ શું છે. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, અહીંયા સૌથી પહેલાં તો આપણે વિશ્વયુદ્ધનો ઇતિહાસ અને એના પાઠ ઉપર વાત કરીએ. જ્યારે આપણે ત્રીજા વિશ્વયુદ્ધની શક્યતા વિશે વિચારીએ છીએ ત્યારે ભૂતકાળના યુદ્ધોનો ઇતિહાસ આપણને ઘણું શીખવે છે. પહેલું વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદથી કરી અને ઓગણીસો અઢાર અને બીજું બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસથી કરી અને ઓગણીસો ને પિસ્તાલીસ. મિત્રો, આ માનવ જાતિના ઇતિહાસના સૌથી ભયાનક અધ્યાયો છે. આ બંને યુદ્ધોએ લાખો લોકોના જીવ લીધા, અનેક દેશોની અર્થવ્યવસ્થા ખતમ કરી નાખી અને સૌથી મોટી વાત, ખાદ્ય સંકટનો એવો સમય લાવ્યો કે જેની કલ્પના કરવી ખૂબ જ મુશ્કેલ છે. આજે જો આપણે ખાવાના ભંડાર ભરવાની વાત કરીએ છીએ તો તેનું કારણ એ જ ઇતિહાસમાં મળેલા પાઠ છે. મિત્રો, પહેલું વિશ્વયુદ્ધ જ્યારે શરૂ થયું ત્યારે યુરોપના ઘણા દેશોમાં ખેતી ઉપર મોટો આધાર હતો, પણ યુદ્ધે ખેતરો બરબાદ કરી નાખ્યા, ખેડૂતોને લશ્કરમાં મોકલવામાં આવ્યા અને વેપારના રસ્તા બંધ થઈ ગયા. જર્મનીમાં ટર્નઅપ વિન્ટર નામનો સમય ઓગણીસો સોળથી ઓગણીસો સત્તરમાં આવ્યો, જ્યારે લોકોને બટાટા કે અનાજ ન મળતા શાકભાજી અને ઘાસફૂસ ખાવું પડ્યું. આ યુદ્ધે શીખવ્યું કે જ્યારે સંસાધનોનો પુરવઠો ખતમ થઈ જાય છે ત્યારે ખાવાનું ન મળવું એ યુદ્ધના હથિયારો કરતાં પણ ખતરનાક બની જાય છે. જ્યારે બીજો વિશ્વયુદ્ધ ચાલુ થયો ત્યારે દુનિયાએ પહેલા વિશ્વયુદ્ધમાંથી મળેલા પાઠોને થોડાક શીખ્યા હતા, પણ તેના કરતાં પણ પરિસ્થિતિ વધારે ખરાબ થઈ. બોમ્બબારીથી શહેરો ખતમ થઈ ગયા, ખેતીની જમીન બળી ગઈ અને ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન ઘટી ગયું. બ્રિટનમાં રેશનિંગ શરૂ થયું, જ્યારે દરેક વ્યક્તિને થોડું ઘણું ખાવાનું મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી. ભારતમાં પણ ખાસ કરીને બંગાળમાં ઓગણીસો ને તેતાલીસમાં દુષ્કાળ આવ્યો, જે યુદ્ધની અસર હતી. લગભગ ત્રીસ લાખ લોકો ભૂખમરીથી મર્યા. મિત્રો, જે લોકોએ આગળથી ખાવાનો સંગ્રહ કર્યો હતો તે જ લોકો આ મુશ્કેલ સમયમાં ટકી શક્યા.
હવે મિત્રો, જો આપણે આને ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો આપણે ગુજરાતીઓ ઇતિહાસથી ઘણું શીખી શકીએ છીએ. આપણી સંસ્કૃતિમાં અન્નનું મહત્ત્વ હંમેશા રહ્યું છે. ગામડાઓમાં આજે પણ ઘણી ઘણા પરિવારો ઘઉં, ચોખા કે બાજરીનો સંગ્રહ કરીને રાખે છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારતમાં અનાજની અછત થઈ ત્યારે ગુજરાતના ઘણા ગામડાઓમાં લોકોએ પોતાના ભંડારનો ઉપયોગ કરીને પરિવારને બચાવ્યા હતા. આ બતાવે છે કે આગળનું વિચારવું અને તૈયારી કરવી એ આપણા લોહીમાં છે. આ બંને યુદ્ધોએ આપણને એક મોટો પાઠ આપ્યો કે યુદ્ધનો સૌથી મોટો શત્રુ હથિયાર નથી, પણ ભૂખ છે. જ્યારે ખાદ્યનો પુરવઠો ખતમ થઈ જાય છે ત્યારે લોકોની હિંમત પણ ખતમ થઈ જાય છે. આજે જો ત્રીજો વિશ્વયુદ્ધ થાય તો આધુનિક ટેકનોલોજીને કારણે નુકસાન વધુ ઝડપથી થશે. વેપારના રસ્તા બંધ થશે, બજારો ખાલી થઈ જશે અને ખેતી ઉપર આની મોટી અસર થશે. આવા સમયમાં જેની પાસે ખાવાનો સંગ્રહ હશે તે જ પોતાના પરિવારને બચાવી શકશે. આજનો સમય એવો છે કે જ્યાં દુનિયામાં શાંતિની વાત થાય છે, પણ દરેક ખૂણે અશાંતિના બીજ રોપાઈ રહ્યા છે. રાજકીય તણાવ, આર્થિક સંઘર્ષ અને પર્યાવરણની સમસ્યાઓએ મળીને એક એવું વાતાવરણ ઊભું કર્યું છે જેનાથી મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની શક્યતાને નકારી નથી શકાતું. આજે જો આપણે આસપાસ જોઈએ તો ઘણા એવા સંકેતો દેખાય છે કે જે ચેતવણી છે કે આપણને તૈયાર તૈયારી કરવાની જરૂર છે, ખાસ કરીને ખાવાના ભંડાર ભરવાની જરૂર છે. આજે આખી દુનિયાભરના દેશોની વચ્ચે તણાવ લગાતાર વધી રહ્યો છે. રશિયા અને યુક્રેનના યુદ્ધ વિશે તો આપણે જાણીએ જ છીએ, આ કોઈ નાનું ઉદાહરણ નથી. આ યુદ્ધે યુરોપના ઘણા દેશોને અસર કરી છે અને અનાજનો પુરવઠો ઘટ્યો છે, કારણ કે યુક્રેન દુનિયાનો મોટો અનાજ ઉત્પાદક દેશ છે. બીજી બાજુ ચીન અને તાઇવાન વચ્ચે પણ તણાવ વધી રહ્યો છે. જો આ તણાવ યુદ્ધમાં ફેરવાય તો એશિયાના વેપાર અને પુરવઠા ઉપર ખૂબ જ મોટી અસર પડશે. અમેરિકા અને ચીન વચ્ચેની ટેકનોલોજી અને આર્થિક લડાઈ પણ એક મોટું જોખમ છે. આ બધું જો એક સાથે ભડકે તો તે ત્રીજા વિશ્વયુદ્ધનું કારણ બની શકે છે. આજે દુનિયાની અર્થવ્યવસ્થા ખૂબ જ નાજુક સ્થિતિમાં છે. મોંઘવારી, બેરોજગારી અને ઉર્જા સંકટે ઘણા દેશોને મુશ્કેલીમાં મૂક્યા છે. ભારતમાં પણ ખાદ્ય પદાર્થોના ભાવ આસમાને પહોંચી ગયા છે. રશિયા યુક્રેન યુદ્ધ પછી ખાતર અને તેલના ભાવ વધ્યા, જેની સીધી અસર ખેતી ઉપર પડી. જો આ પરિસ્થિતિ વધુ ખરાબ થાય તો ખાદ્ય પદાર્થોની અછત થવાની શક્યતા છે. આપણા ગુજરાતમાં પણ જ્યાં આપણે બાજરી, ઘઉં અને ચોખા ઉપર આધાર રાખીએ છીએ, આવી અછત આપણને અસર કરશે. યુદ્ધની શક્યતા વધારતા પરિબળો ઉપર વાત કરીએ તો આજે ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે યુદ્ધનું સ્વરૂપ બદલાઈ ગયું છે. સાયબર હુમલા, ડ્રોન અને અણુ હથિયારો એવા છે કે થોડીક મિનિટોમાં જ દુનિયાને બરબાદ કરી શકે છે. આ ઉપરાંત પાણી અને જમીન માટેની લડાઈ પણ વધી રહી છે. આફ્રિકા અને એશિયાના ઘણા દેશોની વચ્ચે આવી રીતના સંઘર્ષ લગાતાર ચાલી રહ્યા છે. જો મોટા દેશો આમાં ભાગ લે તો નાનું યુદ્ધ વિશ્વયુદ્ધમાં ફેરાઈ શકે છે. આ બધા સંકેતો એ વાતની હવે ચેતવણી આપી રહ્યા છે કે આપણે હવે બેદરકાર નહીં રહી શકીએ. આપણે ગુજરાતીઓ માટે આ પરિસ્થિતિ ખાસ ધ્યાન આપવા જેવી છે. આપણે વેપારી સમુદાય છીએ મિત્રો, અને આપણી અર્થવ્યવસ્થા દુનિયા સાથે જોડાયેલી છે. જો વૈશ્વિક વેપાર બંધ થાય તો આપણા બજારોમાં માલ નહીં આવે. ગુજરાતના ખેડૂતોને પણ ખાતર અને બીજ માટે મુશ્કેલી પડશે.
આવા સમયમાં જો આપણી પાસે ખાવાનો સંગ્રહ નહીં હોય તો મિત્રો આપણે ખૂબ જ વધારે મુશ્કેલીમાં મુકાઈ જઈશું. આજની પરિસ્થિતિ એક સંકેત આપે છે કે હવે સમય આવી ગયો છે કે આપણે આગળનું વિચારીએ. જો ત્રીજો વિશ્વયુદ્ધ નજીક હોય તો સૌથી પહેલી અને મહત્વની વાત આપણને વિચારવી જોઈએ એ છે ખાદ્ય સુરક્ષા. યુદ્ધના સમયમાં હથિયારો અને સૈનિકો જેટલું જરૂરી હોય છે તેટલું જ જરૂરી હોય છે ખાવાનું. ઇતિહાસે આપણને શીખવ્યું છે કે ભૂખ એ યુદ્ધનો સૌથી મોટો શત્રુ છે. આજે જો આપણે ખાવાના ભંડાર ભરીએ તો ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓથી આપણે પોતાને અને આપણા પરિવારને બચાવી શકશું. હવે આપણે વાત કરશું કે આ શા માટે જરૂરી છે અને ગુજરાતી પરિવારો માટે કેવી રીતે આ વ્યવહારિક બની શકે છે. જેમ જ યુદ્ધ ચાલુ થાય એટલે સૌથી પહેલાં તો વેપારના રસ્તા બંધ થઈ જાય છે, બાજારોમાં માલ નથી આવતો, ખેતી ઉપર મોટી અસર થાય છે અને આવી પરિસ્થિતિમાં ખાદ્ય પદાર્થોની અછત થઈ જાય છે. જેમ કે આપણે આગળ વાત કરી કે બીજા વિશ્વયુદ્ધમાં ઘણા દેશોમાં લોકોને રોજનું ખાવાનું પણ નહોતું મળતું. જો ત્રીજો વિશ્વયુદ્ધ થાય તો આધુનિક ટેકનોલોજીને કારણે આ સમસ્યા વધુ ઝડપથી ફેલાશે અને આપણા ગુજરાતમાં પણ જ્યાં આપણે બજાર ઉપર ઘણું આધાર રાખીએ છીએ, આવી પરિસ્થિતિમાં ખાવાનું મળવું મુશ્કેલ બની જશે. જેની પાસે પોતાનો સંગ્રહ હશે તે જ આવા સમયમાં મિત્રો ટકી શકશે. ખાવાનો સંગ્રહ કરતી વખતે એવી વસ્તુઓ પસંદ કરવી જોઈએ જે લાંબા સમય સુધી ટકે અને પોષણ આપે. ગુજરાતી પરિવારો માટે આ ખૂબ જ સરળ છે, કારણ કે આપણી પાસે પહેલાંથી જ આવી વસ્તુઓ ઘણી છે. જો યુદ્ધ આવે તો એક દિવસમાં બધી વસ્તુઓ ખરીદવી શક્ય નહીં હોય. બાજારોમાં ભીડ થશે, ભાવ વધશે અને શક્ય છે કે ખાવાનું મળે જ નહીં. તો મિત્રો આપણે હમણાંથી જ થોડું થોડું ભેગું કરીએ તો આપણે શાંતિથી આ મુશ્કેલીનો સામનો કરી શકીશું. ગુજરાતીઓ તરીકે આપણી પાસે આગળનું વિચારવાની ટેવ છે અને હવે મિત્રો આવા સમયમાં આ જ ટેવ આપણા કામમાં આવશે. મિત્રો ભૂખ એ માનવજાતનો એક એવો શત્રુ છે જે સદીઓથી સમાજને નબળો પાડતો આવ્યો છે. ભારત જેવા વિવિધતાથી ભરેલા દેશમાં જ્યાં એક તરફ આર્થિક પ્રગતિ અને ટેકનોલોજીનો વિકાસ ખૂબ જ વધારે ઝડપથી થઈ રહ્યો છે, ત્યાં જ બીજી તરફ ગરીબી, ભૂખમરો અને અસમાનતા જેવી સમસ્યાઓ આજે પણ ગંભીર સ્વરૂપે અસ્તિત્વ અસ્તિત્વ ધરાવે છે. બે હજાર પચીસમાં ભૂખથી ભારતમાં પાંચ કરોડ લોકો મરશે એવી ભવિષ્યવાણી ચેતવણીનો દૃષ્ટિકોણ છે, જે આપણને વર્તમાન સમસ્યાઓ ઉપર ઊંડાણથી વિચારવા ઉપર મજબૂર કરે છે. મિત્રો ભારતનો ઇતિહાસ ભૂખ અને દુકાળની ઘટનાઓથી ભરેલો છે. બ્રિટિશ શાસન દરમિયાન બંગાળનો દુકાળ ઓગણીસો અને તેતાલીસમાં લાખો લોકોના મૃત્યુનો કારણ બન્યો હતો. આઝાદી પછી ભારતે ખાદ્ય સુરક્ષા માટે ઘણા પગલાં લીધા છે, જેમ કે હરિયાળી ક્રાંતિ ઓગણીસો અને સાહીઠના દાયકામાં ખાસો ફાળો આપ્યો હતો. આ ક્રાંતિએ ભારતને અનાજના ઉત્પાદનમાં પ્રબળ બનાવ્યું, પરંતુ આજે પણ દેશના મોટાભાગના લોકોને પૌષ્ટિક આહારની ઉણપ છે. વૈશ્વિક ભૂખમરી ગ્લોબલ હંગર ઇન્ડેક્સ બે હજાર ચોવીસની રિપોર્ટના અનુસાર ભારત હજુ પણ ભૂખની ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. ખાસ કરીને બાળકો અને ગર્ભવતી મહિલાઓમાં કુપોષણનું પ્રમાણ વ- ઊંચું છે. આ આંકડા દર્શાવે છે કે ભારતમાં ભૂખની સમસ્યા માત્ર કોઈ ખોરાકની અછત નથી, પરંતુ ગરીબી, અશિક્ષણ, અસમાન વિતરણ અને સામાજિક સમ અસમાનતાઓ પણ તેના મૂળમાં છે. બે હજાર પચીસમાં ભૂખથી પાંચ કરોડ લોકો મરશે એવી ભવિષ્યવાણી એક અતિશયોક્તિપૂર્ણ ચિત્ર રજૂ કરે છે, પરંતુ તે આપણને વર્તમાન પરિસ્થિતિના ગંભીર પરિણામો વિશે વિચારવા પણ દબાણ કરે છે. આવી પરિસ્થિતિની કલ્પના કરીએ તો ઘણા પરિબળો આના માટે જવાબદાર હોઈ શકે છે, જેમ કે બે હજાર પચીસમાં આબોહવા પરિવર્તનની અસરો વધુ તીવ્ર બની શકે છે. અનિયમિત વરસાદ, દુષ્કાળ અને પૂર જેવી આફતો ખેતીના ઉત્પાદનને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને ગ્રામીણ ભારત, જ્યાં સિત્તેર ટકા જેટલી વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, તે સૌથી વધારે અસરગ્રસ્ત થઈ શકે છે. એના પછી ભારતની આર્થિક અસમાનતા. ભારતની આર્થિક વૃદ્ધિ ઝડપી હોવા છતાં પણ તેના લાભો અસમાન રીતે વહેંચાયા છે. બે હજાર પચીસમાં જો આ અસમાનતા વધે તો ગરીબી વર્ગને પૂરતો ખોરાક મળવો ખૂબ જ વધારે મુશ્કેલ બનશે. એના પછી ખાદ્ય વિતરણની સમસ્યા. ભારતમાં ખાદ્ય ઉત્પાદન પૂરતું હોવા છતાં પણ તેનું વિતરણ અસરકારક નથી. ખાદ્ય પદાર્થોનો બગાડ અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓના લીધે ગરીબો સુધી ખોરાક પૂરતું નથી પહોંચતું. એના પછી વસ્તી વધારો. મિત્રો, ભારતની વસ્તી બે હજાર પચીસ સુધીમાં લગભગ એકસો ને પિસ્તાલીસ કરોડની પાર પહોંચી ચૂકી છે. વધતી વસ્તીની માંગને પહોંચી વળવા માટે ખાદ્ય ઉત્પાદન અને વિતરણમાં વધારો કરવો આવશ્યક છે, અન્યથા ભૂખની સમસ્યા વધી શકે છે. આ બધા પરિબળો એકબીજા સાથે જોડાયેલા છે અને જો સમયસર પગલાં ન લેવાય તો ભૂખની સમસ્યા એક વિનાશક સ્વરૂપ ધારણ કરી શકે છે. જો બે હજાર પચીસમાં ભૂખની સમસ્યા વધે તો તેની અસરો બહુઆયામી હશે, જેમ કે સામાજિક અસરો. ભૂખથી પીડાતા લોકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ વધશે. બાળકોમાં કુપોષણથી શિક્ષણ અને વિકાસ ઉપર નકારાત્મક અસર પડશે, જે ભવિષ્યની પેઢીને નબળી બનાવશે. સામાજિક અસંતોષ અને અશાંતિ પણ વધી શકે છે. પછી આર્થિક અસરો. ભૂખથી પીડાતા લોકોની ઉત્પાદકતા ઘટશે, જે આર્થિક વૃદ્ધિને અવરોધે છે. આરોગ્ય સેવાઓ ઉપર ખર્ચ વધશે, કારણ કે કુપોષણથી સંબંધિત રોગોનું પ્રમાણ વધશે. પછી ભૂખની સમસ્યા રાજકીય અસ્થિરતાનું કારણ બની શકે છે. લોકોનો સરકાર પ્રત્યેનો વિશ્વાસ વિશ્વાસ ઘટશે અને વિરોધ પ્રદર્શનો અને આંદોલનો વધશે. આ બધી અસરો એક ચક્ર બનાવે છે, જેમાં ભૂખ ગરીબીને વધારે છે અને ગરીબી ભૂખને વધુ ગંભીર બનાવે છે. ભૂખની સમસ્યાને સમજવા માટે તેના મૂળના કારણોને સમજવું જરૂરી છે. ભારતમાં લગભગ વીસ ટકા વસ્તી ગરીબી રેખાની નીચે જીવે છે. આ લોકો માટે પૌષ્ટિક આહાર ખરીદવો એક પડકાર છે. ભારતમાં દર વર્ષે લગભગ ત્રીસથી ચાલીસ ટકા ખાદ્ય પદાર્થો બગડે છે, જેનું કારણ અપૂરતું સંગ્રહ, પરિવહનની સમસ્યા અને બજાર વ્યવસ્થાની ખામીઓ છે. ઘણા લોકોને પૌષ્ટિક આહારનું મહત્વ ખબર નથી. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં લોકો ઓછા ખર્ચે ઉપલબ્ધ ખોરાકનો ઉપયોગ કરે છે, જે પૌષ્ટિક નથી. લિંગ, જાતિ અને ધર્મ આધારિત અસમાનતાઓ ખોરાકની પહોંચને અસર કરે છે. મહિલાઓ અને બાળકો ઘણીવાર પૌષ્ટિક આહારથી વંચિત વંચિત રહે છે. ખેતી ઉપર આધારિત અર્થતંત્રમાં આબોહવા પરિવર્તન ખોરાકના ઉત્પાદનને અસર કરે છે. બે હજાર પચીસ સુધીમાં આ સમસ્યા વધુ ગંભીર બની શકે છે. ભૂખની સમસ્યાને નાબૂદ કરવા માટે વ્યાપક અને ટકાઉ ઉકેલોની જરૂર છે. બે હજાર પચીસના સંદર્ભમાં આવી રીતની રણનીતિઓ અપનાવી શકાય. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો બે હજાર તેર હેઠળ ગરીબોને સસ્તા દરે અનાજ પૂરું પાડવામાં આવે છે. બે હજાર પચીસ સુધીમાં આ કાયદાને વધુ અસરકારક બનાવવા માટે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય છે, જેથી ભ્રષ્ટાચાર અને ગેરવ્યવસ્થા ઘટે. પછી આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટે ટકાઉ ખેતી પદ્ધતિઓ અપનાવવી જરૂરી છે. ઓર્ગેનિક ખેતી, ડ્રીપ ઇરિગેશન અને દુકાળ પ્રતિરોધક બીજનો ઉપયોગ ખાદ્ય ઉત્પાદન વધારી શકે છે. ખાદ્ય બગાડ ઘટાડવા માટે સંગ્રહ અને પરિવહનની સુવિધાઓમાં સુધારો કરવો જરૂરી છે. ફૂડ બેંક જેવી સંસ્થાને પ્રોત્સાહન આપીને વધારાનો ખોરાક ગરીબો સુધી પહોંચાડી શકાય છે. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં પૌષ્ટિક આહારનું મહત્ત્વ સમજાવવા માટે જાગૃતિ અભિયાન ચલાવવા જોઈએ. મહિલાઓને શિક્ષણ અને આર્થિક સશક્તિકરણ આપવાનું ઘરગથ્થુ સ્તરે કુપોષણ ઘટાડી શકાય છે. લિંગ અને જાતિ આધારિત અસમાનતાઓ દૂર કરવા માટે નીતિઓ ઘડવી જરૂરી છે. દરેક વ્યક્તિને ખોરાકનો અધિકાર મળે તેની ખાતરી કરવી જોઈએ. ભૂખની સમસ્યા વૈશ્વિક છે અને તેનો ઉકેલ પણ વૈશ્વિક સ્તરે શોધવું શોધવું જરૂરી છે. ભારત સંયુક્ત રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે મળીને ખાદ્ય સુરક્ષા માટે કામ કરવું જોઈએ. ભૂખની સમસ્યાને દૂર કરવા માટે સરકાર, સમાજ અને વ્યક્તિની સંયુક્ત ભૂમિકા જરૂરી છે. સરકારે ખાદ્ય સુરક્ષા, શિક્ષણ અને આરોગ્ય સેવાઓ ઉપર રોકાણ વધારવું જોઈએ. ગરીબો માટે રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. આબોહવા પરિવર્તનની અસરો ઘટાડવા માટે નીતિઓ ઘડવી જોઈએ. એનજીઓ, સ્વયંસેવી સંસ્થાઓ અને સમુદાયોએ ખોરાકનું વિતરણ, જાગૃતિ અભિયાન અને શિક્ષણ માટે કામ કરવું જોઈએ. સમાજના શ્રીમંત વર્ગે ગરીબોની મદદ માટે આગળ આવવું જોઈએ. દરેક વ્યક્તિએ ખોરાકનો બગાડ ઘટાડવો, ગરીબોની મદદ કરવી અને પૌષ્ટિક આહારનું મહત્ત્વ સમજવું જોઈએ. આવા નાના નાના પગલાં, જેમ કે ખોરાક દાન કરવું કે જાગૃતિ ફેલાવી, આ પણ મોટો ફેર ફેરફાર લાવી શકે છે. બે હજાર પચીસમાં પાંચ કરોડ લોકો ભૂખથી મરશે એ ભવિષ્યવાણી એક ચેતવણી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે હતાશ થઈ જઈએ. ભારતમાં ભૂખની સમસ્યાને દૂર કરવાની ક્ષમતા છે. જો આપણે એકજૂટ થઈને કામ કરીએ તો બે હજાર પચીસ એ એક નવી શરૂઆત હોઈ શકે છે, જ્યાં દરેક ભારતીયને પૂરતો અને પૌષ્ટિક ખોરાક મળે. આ માટે ટેકનોલોજી, નવીનતા અને સામાજિક ન્યાયનો ઉપયોગ કરવો પડશે. ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને ખાદ્ય વિતરણને વધુ પારદર્શી બનાવી શકાય. યુવા પેઢીને ખેતી અને ખાદ્ય ઉત્પાદન સાથે જોડીને નવા ઉકેલો શોધી શકાય. સૌથી મહત્વનું, આપણે સમાજના દરેક વર્ગને સાથે લઈને ચાલવું પડશે, જેથી કોઈ પણ ભૂખ્યું ન રહે. ભૂખ એ માત્ર શારીરિક જરૂરિયાત નથી, પરંતુ તે માનવ અધિકારોનો પણ પ્રશ્ન છે. બે હજાર પચીસની આ ભવિષ્યવાણી આપણને એક ચેતવણી આપે છે કે જો હવે પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. પરંતુ આ એક ચેતવણી સાથે આશાનો સંકેત પણ છે. ભારતમાં ભૂખને ખતમ કરવાની ક્ષમતા જ છે. આપણે એક એવું ભારત બનાવીએ જ્યાં દરેક વ્યક્તિને પૂરતો ખોરાક મળે અને દરેક બાળક સ્વસ્થ અને સમૃદ્ધ ભવિષ્યનું સપનું જોઈ શકે. તો મિત્રો, ભૂખની આ સમસ્યા ઉપર તમારા શું અભિપ્રાય છે? નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. આ વિડીયો જો તમને પસંદ આવ્યો છે તો મિત્રો, આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.